નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ શેર વિશે વાત કરવાના છે જે ડિફેન્સ શેરમાં જો તમે રોકાણ કરો અથવા તો પછી જો તમારા જોડે શેર હોય તો તમને આ શેરમાં પચાસ ટકાથી પણ વધુ રિટર્ન મળવાની શક્યતાઓ છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ કયો શેર છે અને આ શેરનો ટાર્ગેટ કેટલો આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું, રાખી મૂકવા કે સેલ કરવા અથવા તો પછી આમાં એડ કરવા, એના વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો તમે આ વિડીયોને આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો પેજને લાઈક કરી પેજ ફોલો પણ કરી દેજો અને વિડીયો પણ પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ જો તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો યુટ્યુબ વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેર બજારની માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે ડિફેન્સ સેક્ટરની સરકારી કંપની એટલે કે Bharat Dynamics Ltd શેરમાં ગઈકાલે તેર ઓગસ્ટના દિવસે તેજી જોવા મળી હતી. વેપાર દરમિયાન શેરનો ભાવ સાત ટકાથી વધારે ઉછળી સોળસો નવ રૂપિયા ઉપર પહોંચી ગયો હતો. આ તેજી કંપનીના જૂન ત્રિમાસિક પરિણામો પછી આવી છે. ત્રિમાસિક પરિણામો પછી કંપનીના શેરોમાં રેટિંગ અને ટાર્ગેટ પ્રાઇસ બંનેમાં વધારો કર્યો છે બ્રોકરેજ હાઉસ દ્વારા. બ્રોકરેજ ફર્મો આ શેરમાં હાલના સ્તરેથી પચાસ ટકા સુધી ઉછળવાના સંભાવના દર્શાવી રહ્યા છે. એટલે કે મિત્રો, આપણે વાત કરીએ સરકારી શેર વિશે ભારત ડાયનેમિક્સ, અને આ શેરે કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા. પરિણામો જાહેર થવાથી શેરમાં આપણને સારી એવી તેજી જોવા મળી અને આ શેરમાં બ્રોકરેજ હાઉસે ટાર્ગેટ અને રેટિંગ પણ વધારી દીધી છે. તો વધારે માહિતી આ શેર વિશે આપણે જોઈએ. ભારત ડાયનેમિક્સના ચોખ્ખા નફામાં જૂન ક્વાર્ટર દરમિયાન વાર્ષિક ધોરણે એકસો ચોપન પોઈન્ટ સાડત્રીસ ટકાનો જોરદાર ઉછાળો જોવા મળ્યો. કંપનીએ જણાવ્યું કે જૂન ક્વાર્ટરમાં તે અઢાર પોઈન્ટ ચોત્રીસ કરોડ રૂપિયાનો નફો થયો, જે ગયા વર્ષે આ જ ક્વાર્ટરમાં સાત પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા જ હતો. કંપનીનું રેવન્યુ આ વાર્ષિક દરમિયાન વાર્ષિક ધોરણે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકાથી વધી બસો સુડતાલીસ પોઈન્ટ બાણું કરોડ થયું, જે ગયા વર્ષ પહેલા આ જ ક્વાર્ટરમાં એકસો એકાણું પોઈન્ટ સોળ કરોડ રૂપિયાનું હતું. પછી બ્રોકરેજ હાઉસ શું જણાવે છે આ શેર વિશે એ જોઈએ તો બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે ભારત ડાયનેમિકના શેરમાં રેટિંગ વધારીને બાય કરી દીધી છે અને ઓગણીસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ મંગળવારના બંધ ભાવથી લગભગ અઠ્યાવીસ ટકા ઉછાળાની સંભાવના દર્શાવી રહ્યો છે. મોતીલાલ ઓસવાલે જુલાઈમાં આ સ્ટોક પર કવરેજ શરૂ કર્યું હતું અને ન્યુટ્રલ રેટિંગ આપી હતી. તે સમયે તેનું વેલ્યુએશનને ઘણું ઊંચું ગણાવ્યું હતું. જો કે તાજેતરમાં પચીસ ટકાના ઘટાડા પછી હવે વેલ્યુએશન આકર્ષક લાગી રહ્યું છે અને જેના કારણે રેટિંગને પણ અપગ્રેડ કરવામાં આવી છે. પછી વાત કરીએ કે બ્રોકરેજના જણાવ્યા અનુસાર એફવાય પચીસ થી એફવાય અઠ્યાવીસ ની વચ્ચે કંપનીનું રેવન્યુ એબિટા અનુક્રમે પાંત્રીસ ટકા અને ચોત્રીસ ટકાના સીએજીઆર ના દરથી વધી શકે છે, જ્યારે એબિટા માર્જિન ત્રેવીસ પોઈન્ટ આઠ ટકાથી પચીસ પોઈન્ટ પાંચ ટકાની વચ્ચે રહેવાની સંભાવના છે. કંપનીની આગામી ત્રણ વાર્ષિક વર્ષમાં વાર્ષિક બે હજાર થી ત્રણ હજાર કરોડ રૂપિયાના કેપિટલ એક્સપેન્ડિચર પર કામ કરી રહી છે. આથી નેટ પ્રોફિટમાં એફવાય પચીસ થી એફવાય અઠ્યાવીસ દરમિયાન એકાવન ટકાના સીએજીઆર ની વૃદ્ધિનો અંદાજ છે. પછી વાત કરીએ કે નોવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે પણ ભારત ડાયનેમિકના શેરમાં બાય રેટિંગ જાળવી રાખી છે. તેનો ટાર્ગેટ પ્રાઇસ વધારી બાવીસો ને પચાસ રૂપિયા કરી દીધો છે અને બ્રોકરેજનું માનવું છે કે એફવાય પચીસ થી એફવાય અઠ્યાવીસ દરમિયાન કંપનીના રેવન્યુમાં વાર્ષિક એકાવન ટકાના સીએજીઆર એકાવન ટકા અને ઈપીએસ વાર્ષિક છાસઠ ટકાની વૃદ્ધિ જોવા મળી શકે છે. બ્રોકરેજનું માનવું છે કે કંપનીનું ઓપરેટિંગ માર્જિન પણ ત્રેવીસ થી ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકાની વચ્ચે રહેવાની સંભાવના છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભારત ડાયનેમિકના શેર વિશે, જે કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા. ક્વાર્ટરલી પરિણામોને જોતા બ્રોકરેજ હાઉસે આ શેરમાં બાય રેટિંગ આપી અને ટાર્ગેટ પણ વધાર્યો છે. બ્રોકરેજ હાઉસ નોવુમાએ આ શેરમાં હાઈએસ્ટ બાવીસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને આ વીડિયો તમે પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.